નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. માતા સાથે આડા સંબંધનો વહેમ રાખી પુત્રએ એક 50 વર્ષીય આધેડનું ઢીમ ઢાળી દેતા ડેડીયાપાડા પોલીસે મનીષ નામના આરોપી સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ડેડીયાપાડા તાલુકાના ઉમરાણ ગામે તારીખ 26 જૂનની રાત્રે આરોપી મનીષ ગોકુળ વસાવા દ્વારા 50 વર્ષીય વિજય દેવજી વસાવાને તેની માતા સાથે આડા સંબંધ હોવાનો વહેમ રાખી ગામના સરકારી દવાખાનાના પગથિયા પાસે જ ચપ્પુના ઉપરા છાપરે ઘા ઝીપી કરપીણ હત્યા કરી નાખી હતી. આરોપી મનીષ ઉર્ફે ગોકુળ વસાવાને ડેડીયાપાડા પોલીસે ઝડપી લઈ તેની સામે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો ડેડિયાપાડામાં એક અકસ્માત મોત નોંધ કરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ડેડીયાપાડા પોલીસ મથકે દાખલ અકસ્માત નોંધની વિગત મુજબ તારીખ 22 જૂન 2025ના ખામ ગામની સીમમાં આવેલ મોહન નદીના કિનારે રણજીતભાઈ વસાવા, ઉંમર 52, રહેવાસી કાલી જામણ ટેકરા ફળિયું, તાલુકો ઉમરપાડા, જિલ્લા સુરતનાઓ પોતાના ઘરેથી વાળ કપાવવા નીકળ્યા બાદ લાપતા થઈ ગયા હતા, જેમનું ડીકમ્પોઝ થઈ ગયેલું શવ મોહન નદીના વેણમાં તણાઈ ગયેલી હાલતમાં મળી આવેલ છે. આ બાબતની અકસ્માત નોંધ ડેડીયાપાડા પોલીસ મથકે કરવામાં આવી છે. નર્મદા લાઈવના વધુ અપડેટ માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.